તો જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? આજે આપણે સાંજનો બ્લોગ ચાલુ કર્યો છે. અત્યારે વાગ્યા છે 5 અને હું આવી છું મારા મમ્મીના ઘરે. મારા મમ્મીના ઘરેથી અત્યારે હું જાઉં છું મારા મામાના ઘરે. એના મારા મામાના છોકરાની સગાઈ છે, એના માટે તો હું રેડી થઈને બેઠી છું. મારા મામાનો છોકરો આવે છે મને લેવા માટે. જો, સ્કૂલ છૂટી ગઈ છોકરાની. બધા છોકરા સ્કૂલેથી ઘરે જાય છે. અમારું આ કેટું સૂતું છે. ઉઠાડીએ ને તોય ના ઉઠે હોય. જો, સુઈ ગઈ ને પાછી. બેડ ઉપર જ સુવે ને પાછી ઓશિકા ઉપર જ સુવે હો. જો, નીચે નહીં સુવે. જો, ગમે એટલી હલાવો ને એને ઉઠે જ નહીં. નહીં, જો અમે બધા અત્યારે તૈયારી કરીએ છીએ બનાવવા. જો, આ બનાવે છે અમારે આ મેડમ છે ને અમારા, એ બનાવે છે. જો છે ને, જો સરસ શણગારી છે ટ્રે છે ને, સરસ શણગારી છે. જો, એ જોવે છે કયું સારું લાગશે આમાં એમ. હું પડાવાળું છું. જો, આ મારા મામાના છોકરાની કાલ સગાઈ છે ને, તમે બધા પડા વારીએ છીએ. ખારેકનો પડો વારવાનો છે, પછી બીજો કયો વારવાનો છે?
મગનો છે.
મગનો છે, સાકરનો છે. જો, અમે બધા અત્યારે લાગી પડ્યા છીએ. જો, અહીંયા બધી તૈયારી થઈ ગઈ છે. આ બધી ડિસ્કસ ચાલે છે અત્યારે. અમારા જમ આવ્યા છે અમારા.
કેમ છે ભરત?
કેમ છો, મજામાં?
આ અમાર જમ છે, આ અમારા મામા છે, પછી અમારા મામી અત્યારે જો રસોઈ બનાવે છે.
ફરતો ખરી ઓય, ફેરવ તો ખરી.
ઓય, ફરો આમ, મારો બ્લોગ ચાલુ છે.
હા, કોણ છે?
જો, આ મોટા મામા છે, આ સૌથી મોટા મામા છે.
જય શ્રી કૃષ્ણ.
એ ઊભા છે. પછી આ બીજા નંબરના મામા છે, એને અહીંયા ટ્રે શણગારવા માટે બેહાડી દીધા છે. પછી આ ત્રીજા નંબરના મામા છે.
Hello guys.
ગાઈસ, જો આપણા પડા પેકિંગ થઈ ગયા છે. બતાવી દેવો, આપણા પડા ક્યાં ગયા?
બહુ સરસ કર્યા છે તમે પેડા.
જો, પેડા નહીં, પડા.
સોરી, પડા.
આપણા પડા પેકિંગ થઈ ગયા છે. હવે આપણે આ ટ્રે ખાલી કરવાની છે, આ કરવાની છે. આ અડધી થઈ ગઈ છે, અડધી બાકી છે.
નહીં ના.
દાદા એ કઈ છે ઢીંગલીન ઘેરા મિત્ર પાછા.
ખાઈ લેવો તો ભીખો હે તે ખાવું ખાધું.
શું ખાઈને આવ્યો તું?
ત્રણ ચાર કટકા થઈ ગયો.
એટલે ખાધું.
પીઝા ખાઈને આવ્યો તું? લે.
હજુ ખા ખા કરું.
ત્રણ બટકા જ ખાવાના પછી?
બધું પાણી પી લીધું ને ઘરે આવ્યો.
એમ?
પેટ આખું ફૂલ થઈ ગયું.
ફૂલ થઈ ગયું પેટ.
મારા માથે બેહું હા.